અકસ્માતમાં મૃત્યુ પામેલા મૃતકના પરિવારજનોને SBI બેંક સંત રોડ દ્વારા રૂપિયા વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ તાલુકાના માતરિયા વાડી ગામના રહેવાસી અને મધ્ય ગુજરાત વીજ કંપનીમાં ફરજ બજાવતા દલપતસિંહ અમરસિંહ પટેલ દ્વારા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સંત રોડ શાખામાંથી ગત તારીખ સત્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સનો રૂપિયા એક હજારનો વીમો કરાવવામાં આવ્યો હતો, જેમાં વીમા કવચની રકમ રૂપિયા વીસ લાખ હતી. ત્યારે પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ લીધા બાદ દલપતસિંહ બારિયાનું અકસ્માતમાં મૃત્યુ થતાં પર્સનલ એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ અંતર્ગત સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા રૂપિયા વીસ લાખ જેવી વીમાની રકમ મંજૂર કરવામાં આવતા તારીખ અગિયાર જુલાઈ શુક્રવારના રોજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા સંત રોડ શાખાના બેંક મેનેજર ચિરાગ પટેલ તથા સ્ટાફ દ્વારા મૃતક દલપતસિંહ અમરસિંહ પટેલના પરિવારજનોને વીમાની માહિતી આપી જરૂરી કાર્યવાહી કરી. A G M Sanjay Kumar Agarwal, S B I general inspector ગોધરાના હેડ પ્રિતેશ સોની અને શાખાના મેનેજર ચિરાગ પટેલ સહિતના ગ્રાહકોની ઉપસ્થિતિમાં મૃતક દલપતસિંહ બારિયાના પત્ની ચેતનાબેન પટેલ અને તેમના પુત્રને તેઓના વીમાની રકમ રૂપિયા વીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો.
લોન બી પતી જાય અને એમના માથા પરથી.